સિદ્ધપુરમાં ગ્રીડ સ્ટાફની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીનો સુવર્ણ જયંતિ સમારોહ યોજાયો. સભાસદોની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી તેમાંથી પ્રેરણા લેવા અપીલ કરતા મંત્રી Balwantsinh Rajput. Siddhpur government nursing college ખાતે સિદ્ધપુર ડિવિઝન ગ્રીડ સ્ટાફની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીનો સુવર્ણ જયંતિ સમારોહ યોજાયો હતો, જેમાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના ઓફિસ ડાયરીનું વિમોચન તેમજ મૃત્યુ સહાય નિધિ અંતર્ગત પાંચ લાખનો એક ચેક અર્પણ કરાયો હતો. નિવૃત્ત કર્મચારીનું સન્માન અને સભાસદોના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને શૈક્ષણિક ક્ષેત્રે સફળતા બદલ ઇનામ વિતરણ કરાયું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે સભાસદોની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. તેમણે કહ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ અલગથી સહકાર વિભાગ ઊભો કરી તેના દ્વારા અનેક ક્ષેત્રે પ્રગતિ કરી શકાય એવી વ્યવસ્થા ઊભી કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત દેશનું રોલ મોડેલ બન્યું છે. વિશ્વની સૌથી મોટી સો કંપનીઓ ગુજરાતમાં છે. વિકસિત ભારતનો નકશો તૈયાર છે, ત્યારે વિકસિત ગુજરાતમાં સૌના સાથ, સહકાર અને યોગદાન માટે મંત્રીએ આહવાન કર્યું છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.